અંબા અંબા પીટુડો મારો બાબા પીટુડો.
અને પેલા વેસડું પછી હવે
જો મિત્રો, આ અમારા બે કંજૂસ ભાઈએ મને બર્થડે નું ગિફ્ટ આપ્યું, નારિયેળ.
તાજો નારિયેળ મોંઘું હે, તારે જોયું છે કેટલા કેટલાનું ખબર તને? હેલો મિત્રો, કેમ છો? મજામાં? Good morning, Radhe Radhe. તો આજે ચા બા પી લીધો અત્યારમાં અને મેડમ સકરિયા ખા રહા હે. અને સકરિયા ખાતા ખાતા કહે હે, સકરિયા સકરિયા ખાતા ખાતા એમ કહે છે કે ફીકું લાગે, ફીકું લાગે. ખાતી જાય રહી, ખોદતી જાય રહી, બે કામ કરતી જાય રહી હે. એ આમ બતાજી સકરિયા, સકરિયા
બોલો, ફોન દે,
આજ શિવરાત્રી એટલે સકરિયા બધાને
ચોકલેટ લઈ જાય.
હેપી મહાશિવરાત્રી બધાને.
મહાશિવરાત્રી.
ફોન દે ને માર જોવો.
તમા બધાનો શંકર ને પાર્વતી જેવો પ્રેમ બન્યો રહે.
ઓહો, તો આપણે પણ ઉઠી ગયા છે, નાવું નાવું છે
ફોન દે ને.
મારે બનાવવાનું છે,
અત્યારમાં. ના બાંધી દીધી પ્રાચ પ્લાસ્ટર કરવાનો
મારે નાવાનું છે.
ને આપણો પડ્યો ઘોડો.
કામવાળા જાય. જો મજૂર પણ આજ પણ આવે, આજનો દિવસે પણ શાંતિ નહીં રાખતા કામવાળા.
કઈ ગયા
શું કઈ ગયા?
તારું ભાઈ કઈ ગયા છે કે અમારે કોઈ બેસતા ના, કે એનું કોઈ નક્કી નહીં કે આ તો પડી જાય કોઈ.
એ વાત સાચી હો.
આમ ઊભા હતા ને તાર કહેતા હતા કે કોઈ નક્કી નહીં કે આ તો પડી જાય.
હમ હમ આમ તો આવે નહીં, કારણ કે વચ્ચે ડાભલો આડો હે ને, ડાભલો નો શું લેબડો ને બધું.
તો એ તો સાચી વાત છે, પણ એમ કે કઈ ગયા છે કે કોઈ બેસતા ના.
એ હા, છૂટી પડી જાય તો એંગલ પડતો થાય પાછું,
હમ
તાપલે પડે તો ભાઈ.
તો તો બધાને ચોટ રાખે. હાલ
કનેક્શન કપી જાય તો. ક્યાં આવો આપણે ઓલી ઓલા ઓલા ખુલ્લા વાયર આવે છે, ખુલ્લા વાયર હે તો બોલા નહીં
આપણે એ તો વાટ તૂટી જાય તો વાટ તૂટી
હે,
હા, વાટ
જાય
તૂટી જાય કનેક્શન સામેથી કપી જાય, એવું ના હોય.
જાય તો
એમ ના હોય.
ના, અહીંયાથી પડી જાય સામેથી નોડલો.
એક એક ને વાહ વાહ જાતું જવાનું.
ઓલું ફીડર આવે ને, ફીડરમાં જે કને ફોલ્ટ બતાવે ને એટલે ઓટોમેટિક દોડલો પડતો થાય. હું જોતો ને
મહા નવા લુગડા પહેરે, આજ તો નવી પાર્વતી લેવા જવાની છે. મહાને આજ અમારે નવી પાર્વતી લેવા જવાની છે. એટલે જો મિત્રો, નવા લુગડા ટણાટણ થઈને જઈ રહ્યા છે.
નાખી હોય જો.
એ પડી રાખ. બોલો હાય, જય બાબારી,
હાય મિત્રો, જય માતાજી, જય બાબારી, હવે શિવરાત્રી.
હેપી શિવરાત્રી.
બોલજી બોલજી પાછું બોલજી.
હેપી શિવરાત્રી.
હા, હવે વાત બોલ્યો, તમે કહી દો. હાલો હવે.
હેપી શિવરાત્રી મિત્રો.
તો મિત્રો હેપી શિવરાત્રી. તો હવે મળીએ પછી, નાવું છે અત્યારમાં, બરાબર?
અને મારે નાવાનું છે.
મળીએ પછી. થઈ ગયું હવે આપણે ખાવા બે ગયા, કારણ કે આપણે લાગી ભૂખ બરાબર નહીં. સવારે નાસ્તો કંઈ કર્યો નહીં, મમરા એકલા ખાતા હતા એટલે. જો નાસ્તામાં એટલે ખાવામાં છે પુલાવનું શાક, છાશ, ગ્લાસ અને રોટલી છે. રોટલી આપણે ખાઈને મળીએ.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? ને જો બપોરના સાડા બાર વાગે છે અને અમે જઈ રહ્યા છીએ અમારા માનીતા મુદ્રા જેવા મુનાકાના ઘરે. મળીએ મુનાકાના ઘરે જઈને. હવે આ જો અમારા સાહેબ બાઈક આવે છે.
ના હોય તો ના માર ચડા દે માર.
જો મિત્રો, કેનલ પર આવી ગઈ. જેને આમાં ડૂબકી ખાવી હોય કોમેન્ટ કરી દે.
અલા અલા, પેલા તો તું જ ખાઈ જા ડૂબકી અંદર, સમજી? તો મિત્રો ઘરે જઈ રહ્યા છો અમે, બરાબર? આપણું બાઈક હાલે છે અને આ છે કેનાલ, કેનાલનો રસ્તો છે અને કેનાલ અત્યારે પડી છે બંધ, તો અવાજ આવતો નહીં એટલે પછી વાત કરું હું, બરાબર? મિત્રો આવી ગયા એમના શું કહેવાય સીસુડે. ના ભાઈ બનાવે સીસુડાનો ર. લાવો હા નાલ દો.
મસાલો નાખો.
હે ના ભાઈ.
અંજાર ફરવા કે ખાલી?
કોના કાકા તો જાય.
ફાઇનલી મિત્રો અહીંયાથી નીકળી ગયા છીએ હવે.
જો મિત્રો, અમે અમારા કાકાના ઘરે શેલડી ને લઈને જઈ રહ્યા છીએ. લેબુ ને શેલડી.
આપણે અહીંયાથી નીકળી ગયા છીએ હવે, બરાબર? વાગે છે ત્રણ અને આપણે આવે છે અહીંયાથી. જો આપણા ઘરે જવાનું છે.
એને જોન આવે એમના ઘરે જવાનું.
પહોંચી ગયા છે અહીંયા આબાની વાડીએ, આમની વાડીએ પહોંચી ગયા છે.
કે જવાનું છે કે અહીંયા કે બાઈક નહીં.
જો પછી અમારે
શું ગપ્પા મારે આબાને જો કોર જ કેર્યું નહીં હે.
ત્યાં દેખાય રહી છે જેણી.
ચાલ
તાર સારા પાડતો હતો. મેં તો બંધ કરી દીધી કે વિપોજી વિપોજી વિપોજી.
હે, અચ્છા.
એ નાળિયેર પાડવા, નાળિયેર પાડવા સડવા બધાની ફાટે. તો જેઠાલાલ જેઠાલાલ જેમ ચડાવે ને એમ ચડાવવી પડશે આમ મનગત કરીને. એ હું મનગત માની તો ચડા જેઠાલાલ ની ગત.
અબો અબો જી તુલો કયો મામા જી તુલો હરે હરે મારા વીરા.
જો સંજુભાઈ ચડે છે માથે નારિયેળ પાડવા.
શું કહેવાય ઓલો, શું કહેવાય રે, કંઈક કહેવાય.
લાવો અરે લે
નાળિયેર નાળિયેર છે ને બતાવ, થોડો થોડો બતાવ એક હોય તો.
તુલો કયો
હા વળી છે નાળિયેર.
નારિયેળ આમ પકડીને ઊભી રહે પછી આપણે
આ જોજે પાડતો નહીં.
તો મિત્રો નાળિયેર પાડે છે. એ પડ્યું, બે પડ્યા.
ફૂટી ગયું.
શું ફૂટ્યું?
હા, પડ્યું.
ચાલો
આ ફૂટ્યું નહીં.
ફૂટી ગયું.
હવે એલા ફૂટી ગયું. ઓલું લેતા જા. એ એ નેસે જોજે. એ આમ કાઢ, આમ કાઢ. નહીં ફૂટે, નહીં ફૂટ્યું, નહીં ફૂટ્યું.
ચાલો હમ
હું એને કે બોડું પડશે પડું. હા એ ફૂટ્યું સાચું મને લાગે. બસ બસ લા
અરે આપણે ઘરે લઈ જવાનું.
બસ લે.
બસ બસ, ઘણા બધા બાર નાશે હજુ ના. તો મિત્રો મળીએ. મિત્રો, નારિયેળ પાન છે હવે.
જો મિત્રો, અમારા બે કંજૂસ ભાઈ અમારે બધાને ગિફ્ટ આપી નારિયેળ.
તારે નારિયેળ મોંઘું હે, તારે જોયું છે કેટલા કેટલાનું ખબર તને?
સિત્તેર રૂપિયા.
હે કંજીસ ભાઈ, કંજીસ એટલે સિત્તેર રૂપિયા જીતાડ્યું.
નેવું રૂપિયાનું નારિયેળ છે. કેટલું નારિયેળ?
અલા પણ હું તો ખાલી કહું.
તો મિત્રો ઘણી રીતે મળશે ને રોવા મળશે.
અંબો અંબો
તો જો નારિયેળ પાન નાખશે, કેટલા પાડે? હાથ પાડે ને. કાલ સવારમાં બ્લોગમાં આવી જાય.
અંબો અંબો વીડુડો મારો બાબા વીડુડો.
અરે પેલા વેસડો ઉપર
એ હવે તેરા હું નારિયેળ.
મસ્ત લોકેશન હે. એક આધી કોમેડી વિડીયો બનાવે તો મસ્ત બનાવે. લોકેશન સારું છે. શું કેવું હે? ઓવે અહીંયા જેવું.
રાજુ પડવાનું
હા બા, ચેન્ચીક ચેન્ચીક આવડજી જો, ચેન્ચીક ચેન્ચીક કેરી. હજી તો વળગી રહી
આજે તો મોટી કેરી ભૂલાય.
કોશ કોશ. રિએક્શન મસ્ત આવ્યો, બાકી કેપ્ચર મસ્ત છે. આહા. તો ફાઇનલી મિત્રો હવે ઘરે પહોંચી ગયા છીએ ને બસ હવે ખાવી સુઈ જવું છે ને તો આની અંદર છે સેલરી, નાળિયેર ને લેબુ ને બધું નહીં, બધું છે ને, તો બધું છે લઈને આવ્યા છીએ. તો ઘરમાં જઈને નજર કરશું, બરાબર.
જો મિત્રો, આ બી ભાઈ કોશે નારિયેળ તોડી તોડીને ખાય ને મલાઈને બી એકલા એકલા ખાય, મને ને મહાને તો દેતાય નહીં કે ગણતોય નહીં અત્યારે તો. જો બી ભાઈ કોશિયા મારું છે.
મિત્રો આપણે હવે ખાઈ લીધું છે, પી લીધું છે, બરાબર. તો હવે આપણે હજુ શું કહેવાય, તો રખડી રખડી થાક્યા, કારણ કે બધે ફરી ફરીને અંજારમાં, બરાબર. તો હવે આટલે અહીં કરી બ્લોગનો એન્ડ, બરાબર. તો હવે મળશું આવા નવા ધમાકેદાર પ્રેન્ક પ્રેન્કની વિડીયો અંગત, બરાબર. તો હવે મળીએ પછી.
અને.